બાપુ પન્નાલાલ પટેલની એક સુંદર મજાની વાર્તા છે અને વાર્તાનું શીર્ષક છે લાડુનું જમણ. આવતીકાલની ફિસ્ટમાં લાડુનું જમણ, આ વાંચતા જ દેવશંકર માસ્તર થંભી ગયા. આદર્શ ક્લબના એ પાટિયા પાસે બે ડગ ભરતા એમણે ચશ્માની દોરી દાંડી જરા બરાબર કરી અને એ જાહેરાત ફરીથી વાંચી ગયા. પગ ઉપડ્યા પછી વળી પાછા ફર્યા અને રાયતું શાનું છે એ પણ વાંચી લીધું. એ આખે રસ્તે એમણે મન સાથે કંઈક અનેક ગડમથલો કર્યા કરી. 1.5 રૂપિયો ખર્ચીને કાલે એ લાડુ જમવા કે ન જમવા, 1.5 રૂપિયો એટલે એમાંય દિવસના 10-12 આના ખર્ચ તો ઘેર રાંધીએ અને ખાવામાં આવે. ત્યારે આ આજના રાત નહીં જમીએ એટલે 5 આના એ બચ્યા ને એવું હશે તો સોમવારે પણ એક ટાણું ખેંચી નાખશું. કાલે દોઢેક વાગ્યે જમીશું તોય 1.5 રૂપિયો ઢીલો કરવા બેઠા પછી કસર શું કામ રાખીએ? છેવટે કાલે લાડુનું જમણ જમવું એમ એમણે નક્કી જ કરી નાખ્યું. આ પછી છેલ્લા લાડવા ક્યારે ખાધા હતા એ એમણે યાદ કરી જોયું. ગણતરી ગણતા ચશ્મા નીચેથી એ ઝીણી આંખે ચશ્માના કાચ જેવડી મોટી થઈ ઉઠી. ઓહો હો, 4 મહિના! હાશ તો આ આદર્શ ક્લબમાં જ વળી. દેવશંકરને પોતાની જાત માટે માન થઈ આવ્યું. અને કેમ ન માન થાય? લાડુ વગર એકેય સોમવાર ખાલી ન જવા દેનાર દેવશંકર માટે આ 16 અઠવાડિયા વગર લાડુએ ખેંચી કાઢવા એ જેવી તેવી વાત ન હતી. અને તે કેટલી જૂની ટેવ છે કે બાળપણની, પિતાના વખતની. આ ટેવને લીધે જ એમને થર્ડ ગ્રેડમાં પેલા સર્ટિફિકેટ કરતાં ટીપણાને વધારે મહત્ત્વ આપી માસ્તરની માનભરી નોકરી ન સ્વીકારતા કાકાનું ખાલી પડેલું ગોરપદું સ્વીકાર્યું હતું. દેવશંકરને એ દિવસો યાદ આવ્યા. કેટલા સુખના એ દાડા હતા. અઠવાડિયામાં 2-3 વાર, અરે શ્રાવણ માસમાં તો દરરોજ ચકમચક્કા ઉઠતા એમના મોંમાં પાણી આવી ગયા. ડામરની પેલી દોયપાઈ સડક ઉપર લાડુની હારમાળાઓ દેખાય. અરે પગ પાસેના પથ્થરને માંડ દેખી શકનાર દેવશંકર માસ્તરને લાડુ ઉપરથી પેલી ખસખસ પણ દેખાતી હતી. પણ ત્યાં તો કાકાનો દીકરો કાશીનો પંડિત થઈ આવી પહોંચ્યો. ન છૂટકે દેવશંકરને માસ્તરગીરી સ્વીકારવી પડી. એવામાં વળી ઘરમાં ભટરાણી આવ્યા અને પછી તો લાડુ જમનારાની સંખ્યા ક્રમે ક્રમે વધવા લાગી. આ સાથે પેલા સોમવાર પણ દેવશંકર માટે તો ઘટવા જ માંડ્યા. મહિનામાં 2 અને પાછળથી તો એક જ આવવા લાગ્યો. પગાર પછી સોમવાર આવે ને એ જ વડો અને સાચો સોમવાર. પણ આની એ ભગવાનને અદેખાઈ આવી અને દેવશંકરને એક મોટા ગામમાં બદલી ઉપર જવું પડ્યું.
પગાર એનો એ જ. ત્યારે મોંઘવારી બમણી હતી અને એ ઓછું હોય તેમ ગોરાણીએ ચોથા બ્રાહ્મણને જન્મ આપ્યો. વળી 4 વખત લાડુ બને એટલું ઘી તો સુવવડમાં જ ઉડી ગયું. એટલે હવે કોઈ તો છોકરાને ત્યાં બ્રહ્મભોજન થાય ત્યાં જ લાડુ ભેગા થવાય એમ હતું. પણ ત્યાં તો આ લાડુ જમવાની રામાયણમાં જ નોકરી ગઈ. કોઈએ કોણ, એના હાથ નીચેના દયાશંકર માસ્તરે જ નનામી અરજીઓ કરી. છોકરાઓ પાસેથી લાંચ લે છે, એમને ત્યાં જમવા જાય છે વગેરે. અને રજવાડામાં પણ આવી અરજીઓ ઉપર ધ્યાન આપી ન્યાય કરવામાં આવે છે. એ તો મોટા સાહેબે આ દ્રષ્ટિથી દેવશંકરને રજા આપી અને પછી એમના કોઈ સગાને જગ્યા કરી આપવા માટે એ રામ જાણે, પરંતુ એમની પાસેથી રાજીનામું પડાવ્યું એ તો ચોક્કસ વાત છે. રખડી પડેલા દેવશંકરે બાળ બચ્ચાને વતનની વખારમાં નાખ્યા અને પોતે ભાણા ભાઈની લાગવગથી અમદાવાદની મિલ મજૂર લતાની એક મ્યુનિસિપલ શાળામાં નોકરીએ ચડ્યા. ઠીક ચાલતું હતું મારા ભાઈ, અડધો પગાર ઘેર મોકલાવતા, મહિનામાં એકવાર લાડુ બની જતા. પણ હાય રે યુરોપ તારી લડાઈ! ત્યારે રહીએ રહીએ હિટલરે દેવશંકરના લાડુ ચોરી લીધા એમ તો કેમ કહેવાય? હા, જાપાને ખાંડ ચોરી લીધી ને આપણા અંગ્રેજ બાવાએ ઘી ને ઘઉં. 45ના પગારમાં ગામડામાં પડેલા 5 જીવને શહેરમાં વસતા પોતાનું જીવનું કેમ કરીને પેટ ભરાતું હશે એ તો દેવશંકરને પોતાને નહોતું સમજાતું. એમને એમ તો એમ જ લાગતું હતું કે ભગવાન જ આ બધું ચલાવી રહ્યો છે. લાડુ તો દૂર રહ્યા પણ બાજરાના લોટલા મળતા હતા એ જ દેવશંકરને લાડુ મળે છે એમ લાગતું હતું. પરંતુ આજ લાડુનું જમણ વાંચતા દેવશંકરના જીવે બળવો જાગાવ્યો અને તે ત્યાં સુધી કે 2 ટંકનો ભોગ આપી 1 ટંકના મિષ્ટાન ખાવાનું નક્કી કર્યું જ એમનો છૂટકો થયો. કાલ મિષ્ટાન છે એ આનંદમાં તો આજની શનિવારની આ અડધો દિવસે ભૂખ લગાવી તો દૂર રહી, પણ જાણે આજે જ લાડુનું જમણ ન જમ્યા હોય એ રીતે પસાર થઈ ગયો. રાતે ઊંઘ પણ લાડુ જ લાડુ. ઘડીકમાં આવડી ઓરડી ભરેલા લાડુ દેખાતા તો ઘડીકમાં મુઠિયા તળાતા તો વળી ખંડાતા, ઘી રેડાતું ને બડબડ લાડુ વળતા. આ પછી લાડુ આવે ના અવાજ અને ક્લબના મહારાજ સાથે તકરાર, પૈસા આપ્યા છે ડઝન ખાવાના, અને આમ લાડુની તકરારમાં જ ઊંઘ પણ ઉડી ગઈ. રવિવારની સવાર તો વળી એથી એ ખુશનુમા હતી. નિરાંતથી નાયા ધોયા, સેવા પૂજા કરી અને એમણે કલાકને બદલે 2 કલાક કરી.
12 વાગ્યા છતાંય દેવશંકરને જાણે ભૂખ નહોતી લાગી અથવા હજુય વધારે ભૂખ લાગે એમ ઈચ્છતા હતા અને તેથી જ તો એ 12:30 પછી ઓરડી બહાર નીકળ્યા. અને અરે, ગયે વખતે 4 મહિના પર ગયા હતા ત્યારે તો વળી છેક 1:30 વાગે ગયા હતા, પરંતુ આજે કાં તો ખૂટી જશે એવી શંકા ઉઠી હતી કે તેથી જ પછી ભૂખ ખેંચી ગઈ. 1માં 5 મિનિટ બાકી હતી ને દેવશંકર ક્લબના પગથિયાં ચડી ગયા. ગયે વખતે ક્લબના માલિકનું મોં પડી ગયું હતું એ યાદ આવતાની હોય પછી પૈસા લેતી વખતના એમના શબ્દો, જો તમારા જેવા ઘરાક આવે તો તો એક જ દનમાં અમારે ભાગી જવું પડે. આ શબ્દો સાંભળવાથી હોય કે ગમે તેમ, પણ પેલા ઓરડામાં દાખલ થતી વખતે તો દેવશંકરને સંકોચ પણ થવા લાગ્યો, જાણે કે કોઈના જમણના વણનોતેરાના જતા હોય. ખુરશી ટેબલ ઉપર જમનારા 8-10 માણસોએ આ નવા આગંતુક તરફ જોયું ન જોયું, વળી સામેના પાટલા પર બેસી જમતા એ 5-7 જણે પણ દેવશંકર ઉપર નજર નાખી લીધી. પણ દેવશંકર તો હરામ હોય તો ઊંચું જુએ, છતાંય પેલા ખૂણાઓ ખાલી પાટલો એમણે કેવી રીતે જોયો એ નવાઈની વાત છે. પાટલા પર એમનો પગ પડતાની સાથે જ પીરસનાર છોકરાએ હાંક મારી, એક થાળી આવે. અને દેવશંકર પહેરણ કાઢી ખીંટીએ લટકાવે એ પહેલાં તો આગળના પાટલા પર થાળી વાટકો ગોઠવાઈ ગયા. ધોતિયું સંકોરી બેસે છે એટલામાં તો લાડુ પણ આવી પહોંચ્યા. થાળીમાં એક લાડુ પડતો જોઈ દેવશંકર કહ્યા વગર ન રહ્યો, બે જ મૂકી દે ને. અને એ જુવાને જતા જતા બીજો લાડુ પણ મૂકી દીધો. પણ હજુ પેલું કેળાનું રાયતું કે શાકભાજી નહોતા આવ્યા. જો કે સાચું પૂછો તો દેવશંકરની એની હમણાં પરવા પણ ન હતી. પેરસિયા હોય તો પણ બે લાડુ પૂરા થતા પડેલા એ શાકભાજીનો, અરે પેલા કેળાના રાયતાનો વારો ના આવત. પણ તોય થાળીમાં તો એ બધું આવવું જોઈએ ને, નહીં તો આસપાસના લોકો શું કહેશે? એટલે દેવશંકરને અનેક પળો સુધી મોંમાં વળતા પાણીના ઘૂંટડા ભરાતા જ બેસી રહેવું પડ્યું. છેવટે શાક તરકારીવાળો પણ આવી લાગ્યો અને ભજીયા પણ પીરસાઈ ગયા અને રાયતાનું તપેલું પણ ઝબક્યું ખરું. દેવશંકરે પલાઠી વાળી, પણ હાય રે કમનસીબી, હજુ તો લાડુ સુધી પૂરો હાથ પણ નથી પહોંચ્યો ત્યાં તો ક્લબના માલિક શંકરલાલ સામે આવીને ઊભા. દેવશંકર પણ લાડુ તોડવો મૂકી દઈ જાણે જમીન સામે જોતા હોય તેમ માલિક સામે જોયું. જમણનો 1.5 રૂપિયો છે એ તો આપ જાણો છો ને? દેવશંકર મહાપ્રયત્ન કરી હંસા કહ્યું, આ આવી મોંઘવારી તો હોય જ ને.
તો પાછો રેશનનો જમાનો એટલે અમે વધારે રાંધતા નથી. માલિકે આસપાસના સદગૃહસ્થો તરફ જોઈ લાચાર મુખમુદ્રા સાથે કહ્યું અને દેવશંકર સામે જોઈ થોડુંક શાનમાં તો થોડુંક શબ્દો દ્વારા સમજાવ્યું. અંદર સગવડ પણ એટલે આપ એમ છે કે કહો તો દાળ ભાતની થાળી. બાજુમાં એક ભાઈનો જીવ આ સાંભળી ઉકળી ઉઠ્યો, ત્યાં સુધી કે વચ્ચે માથું કર્યા વગર ન રહી શક્યા. અરે શું તમે શંકરલાલ ભાણા ઉપર બેઠેલા? પણ ત્યાં દેવશંકર બોલી ઉઠ્યા, પણ મારે દાળ ભાત જ ખાવા છે, મેં તો આજ જુલાબ લીધો છે. અને બાજુમાં પસાર થતા છોકરાને હાંક મારી, એ ભાઈ લાડુ મને શું કામ, મારે તો દાળ ભાત જ. શંકરલાલે કહ્યું. હવે હેઠા થયા એટલે એ આંખ મિચકારતા કહ્યું, પતાવી દો ને. સાથે જ પીઠ ફેરવતા હાંક મારી, ખૂણાના પાટલા પર દાળ ભાતની થાળી આવે. દાળ ભાતની રાહ જોતા દેવશંકર બાજુમાં બેઠેલા પેલા ભલામણ કરનાર ભાઈ સાથે વાતે વળી ગયા. વાતમાં ખાસ કંઈ ન હતું. જુલાબને લીધે એટલી બધી અશક્તિ આવી ગઈ છે કે ચૂલા પર ખીચડી મૂકી ખાવા જેટલાય હાલ નથી રહ્યા, એટલે મેં કું લાવ વીસીમાં જ દાળ ભાતની થાળી. ત્યાં તો ભાત આવવા લાગ્યો. વળી દેવશંકર બગડતા કહ્યું, આ લાડુ તો તું ઉઠાવી જ જા ભાઈ. પણ પેલા છોકરાએ તો જાણે સાંભળ્યું જ નહીં અને દેવશંકર લાડુને કોરે ખસેડી દાળ ભાત ખાવા વળગ્યા. કોણ જાણે કેમ દેવશંકરની બાજુમાં પેલા ભાઈએ પણ ખાવાની કંઈ ઉતાવળ કરી અને પતાવી દીધું, જ્યારે બીજા લોકો પણ માલિકના સ્વભાવ ઉપર અંદરો અંદર ટીકા કરી રહ્યા. એક બે જણાએ તો બહાર વરિયાળી ખાતા ખાતા પરચુરણ ગ્રાહકોના પૈસા લેતા શંકરલાલને કહ્યું, પણ ખરું આ તમે ઠીક ન કર્યું હો. મારો જીવ તો બળે છે, પણ શું કરું ભાઈ સાહેબ, એ ભાઈને તો ડઝન લાડવા વગર ને આ મોંઘવારીના જમાનામાં અમારે પાછું ને એ તો ઠીક, પણ પાછા લાડુય ખૂટી પડ્યા છે. રાંધનારા છોકરાઓને જ એક મળે, એક એક મળે કે ન મળે કહ્યું. શંકરલાલની આ વાત સાચી લાગવા છતાંય કોઈને કંઈ ખાસ સંતોષ ન થયો. પણ સાચું પૂછો તો ખુદ શંકરલાલનો જીવ પણ બળવા માંડ્યો અને તેથી જ એ ફરીથી અંદર આવ્યા અને દેવશંકરને કંઈક કહેવું હોય તેમ તક શોધતા એ જમનારાઓની થાળીઓની નજર નાખતા હુકમ આપી રહ્યા, શાક આવે, ભજીયા આવે, કોણ આવે? પણ દેવશંકર તો એમને જોઈને ઉલટા છેક નીચી ડોક નમાવી થાળી પર મોં રાખી દાળ ભાત ખાવામાં જ પડી ગયા. એમનું ચાલત તો એ ઊંડી ડોક પણ કરત, પરંતુ પેલી ગોજારી આંખોને ચાલવા દીધું. ઊંચું જોઈ અને ઊભેલા દેવશંકરને કહ્યું, જરા મોડી દાળ મંગાવો ને. અને ડાબા હાથની છેલ્લી બે આંગળીઓ વડે આંખોના ખૂણા સાફ કરી રહ્યા. મંગાવું પણ કહેતા દેવશંકર છેક પાસે આવ્યા અને ધીમેથી કંઈક લાચાર અવાજે કહ્યું, આ લાડુ તો બ્રાહ્મણ થઈને અન્નદેવને છોડી ન મૂકશો. હા ભાઈ, પણ મેં તો જુલાબ લીધો, જુઓ ને આ ભાત જ નથી ખવાતો. અને આ સાથે જ દેવશંકર ઊભા થઈ ગયા. પહેરણ લઈ હાથ ધોવા માટે સીધા બહાર ચાલતા થયા. શંકરલાલ જ નહીં, એ આખો ઓરડો જાણે કે ઝંખવાણો પડી ગયો. શંકરલાલ માથે આ ઓછું હોય તેમ દેવશંકર વળી 1.5 રૂપિયો એમના હાથમાં મૂક્યો. શંકરલાલના સવાલ જવાબ સાંભળતા ન રહેતા ગળું સાફ કરી, તમારા લાડુ બગડ્યા એ તો ખરું જ ને, કહેતા એ પીઠ પર પણ હાથ ફેરવી ગયા. બિચારો શંકરલાલ એ તો બબૂચક બની ખંભે પહેરણ નાખી નાક નસીકતા અને આંખોના ખૂણા સાફ કરતા જોઈ રહેલા દેવશંકરની પીઠ તરફ ઉઘાડા અંગપટની જ એ જનોઈ તરફ તાકી રહ્યો. એકાએક એણે જાણે ભાન આવ્યા હોય આ સાથે જ દેવશંકર પાછળ લગભગ દોડવા લાગ્યા. અડધી જ મિનિટમાં એણે દેવશંકરને પકડી પાડ્યો અને મને માફ કરો મહારાજ, મારી ભૂલ થઈ ગઈ, તમે પાછા આવો નહીં તો. દેવશંકરે ચશ્મા નીચેથી ડબડબ કરતા આંસુ ખરી પડ્યા. માંડ બોલી શક્યા, તમારો એમાં કશો વાંક નથી, આ મોંઘવારીમાં તોય આવત, પણ મેં તો આજથી. અને શંકરલાલ સામે આંખો માંડી હસવાનો પ્રયત્ન કરતા વાક્ય પૂરું કર્યું, લાડુ ખાવાનું જળ મૂક્યું છે અને હું નહીં આવું કહી જાણે દોડી જતા ન હોય એમ દેવશંકર માસ્તર ચાલતા થયા. જ્યારે શંકરલાલે બૂમ પાડી મારી, પણ તો આપ તમારા પૈસા તો લેતા જાઓ. પણ દેવશંકર તો કદાચ શંકરલાલના આ શબ્દો સાંભળી પણ ન શક્યા હોય. બાબુ, આ હતો પન્નાલાલ પટેલનો લાડુના જમણ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ.